રામ રામ ખેડૂત ભાઈઓ, હું છું આપનો મિત્ર અશોક સોલંકી, Harikrupa agro centre Keshod. તો આજે આપણે વાત કરવાની છે મગફળીના ડોડવા ભરાવદાર અને વજનદાર કઈ રીતે કરવા એના વિશે. તો એ પહેલાં હું આપને જણાવી દઉં કે આપણી ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, વિડીયોનો લાઇક કરી દે અને અન્ય લોકોને શેર કરી દે, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને માહિતી મળતી રહે. ઘણો સમયથી આપણે યુટ્યુબના માધ્યમથી મળ્યા નથી, કારણ કે હમણાં સિઝન હતી તો વિડીયો બનાવવાનો સમય રહ્યો નથી. તો આજે એક સમય મળ્યો તો વિડીયો બનાવી નાખી. તો અત્યારે મગફળી 70 દિવસની આસપાસની મગફળી છે. ઘણા વિસ્તારમાં 70 દિવસની થઈ ગઈ છે, ઘણા આગતારી માંડવી છે 80 દિવસની થઈ ગઈ છે, 90 દિવસની થઈ ગઈ છે. તો એને અત્યારે શું ટ્રીટમેન્ટ કરવી મગફળીના ડોડવા ભરાવા માટે, તો આજે આપણે વાત કરશું મગફળીના ડોડવા ભરાવા વિશે. તો તમે જોઈ શકો છો મગફળીમાં અત્યારે ફાલ પણ ખૂબ સારો છે, ડોડવાની સંખ્યા પણ ખૂબ સારી છે. પણ આમાં નાના એવા ડોડવા જે અધકચરા છે, જે કાચા પાકા છે, એને આપણે ભરાવદાર અને વજનદાર કઈ રીતે બનાવવા, આ ભરાઈ જાય તો આપણે ખૂબ સારું પરિણામ મળે અને ઉત્પાદનમાં સારો એવો લાભ મળે, એના વિશે આપણે વાત કરશું. જો આની મૂળ ગંડિકાની વાત કરીએ તો પણ મૂળ ગંડિકા પણ ખૂબ સારી એવી છે. આમાં રાઇઝોબિયમની ગાંઠો પણ ખૂબ સારી એવી છે, તમે જોઈ શકો છો. અને સુયાની સંખ્યા પણ હજી જોવા મળે છે. પણ હવે આપણે જે નાના નાના બીબડા છે એ ભરાઈ જાય એના માટે આપણે શું ટ્રીટમેન્ટ કરવી એના વિશે આપણે વાત કરીશું. તો આ ભરાઈ જાય તો આપણે અત્યારે સુધી આપણે જે ખર્ચા અને મહેનતને ખાતરને આપણે જે દવાના છંટકાવ કર્યા એનો આપણે પૂરો પ્રોફિટ મળે, એટલે આના વિશે આપણે આજ વાત કરીશું. તો પ્રોડક્ટ વિશે વાત કરીએ આપણે તો જેયુ કંપનીનું પોટાશ 2000 કરીને આવે છે, જેમાં પોટાશનો સ્ત્રોત ભરપૂર માત્રામાં હોય છે અને અન્ય તત્વો પણ આની અંદર આવતા હોય છે, જેથી કરીને ડોડો ભરાવાની અંદર ખૂબ સારા એવા પરિણામ છે. આના તમારે 18 ગ્રામ પ્રતિ પંપ લેખે તમારે 10 પંપ કરવાના છે. પર પંપમાં તમારે 18 ગ્રામ નાખવાનું છે. જે નેનો ટેકનોલોજીની અંદર ઓર્ગોનિક બેઝ ઉપર આ પ્રોડક્ટ આવે છે, જે માઇક્રોમાં આવે છે. અને આના છંટકાવ તમને કરવાથી 2 છંટકાવ કરશો તો ઉત્પાદનની અંદર તમને 5થી 6 મણનો ફાયદો જોવા મળશે. અને આની સાથે તમે જે પૂર્વા કંપનીનું માઇક્રોન્યુટન આવે છે, જીબ્રાલિક એસિડ પ્લસ માઇક્રોન્યુટન, જે આનો પણ તમે સાથે 40થી 50 ml લેખે તમે જો છંટકાવ કરવામાં આવે તો તમને ખૂબ સારા એવા પરિણામ મળશે અને ડોડવા ભરાવદાર અને વજનદાર થશે. તો આનો ડોઝની આપણે વાત કરીએ તો 18 ગ્રામ પ્રતિ પંપ, એટલે એકરે તમારે 180 ગ્રામ નાખવાનું છે. અને આના આપણે જો બે છંટકાવ કરવા એ ખાસ જરૂરી છે. એક છંટકાવ કરશો તો એ તમને ફાયદો મળશે, પણ જો બે છંટકાવ કરશો તો તમને ખૂબ સારો એવો પરિણામ મળશે. આની અંદર જો બીજા તત્વની વાત આપણે કરીએ તો નાઇટ્રોજન છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, ઝીંક છે, બોરોન છે, કોપર છે, મેંગેનીઝ છે, ફેરસ છે, જે આવા તત્વો આવતા હોય છે જે ખૂબ મદદ કરતા હોય છે. જે સૂક્ષ્મ તત્વો છે, બીજા તમારે પોટાશ તો ભરપૂર માત્રામાં આવે જ છે, પણ આની સાથે બીજા સૂક્ષ્મ તત્વો પણ આવે છે, જેથી કરીને ખૂબ દોડવો ભરાવાની અંદર મદદ કરતું હોય છે. આનાથી તમારે ગ્રીનરી પણ સારી રહેશે. મગફળીની અંદર શેઠ સુધી ગ્રીનરી પણ ખૂબ સારી એવી રહેતી હોય છે, જેથી કરીને તમારે ગ્રીનરી સારી હોય તો તમારે ખોરાક લેવાની ક્ષમતા છોડને વધારે મળતી હોય છે. જે આમાં આપણે અત્યારે આગળ તમને બતાવ્યું આ ડારું જે છોડ, એમાં દોડવા પણ ઘણા બધી છે, તમે જોઈ શકો છો આને. ને જે નાના નાના બીબડા છે એ ભરાવાઈ જાય તો તમને ઉત્પાદનની અંદર મોટો ફાયદો જોવા મળે છે, કારણ કે આની અંદર તમે દોડવાનું પ્રમાણ તો ખૂબ સારું એવું જોવા મળે છે. આના અંદર આ દોડવા એટલા હોય તો પણ આપણે ઉત્પાદનમાં કાંઈ ઘટવાનું નથી, પણ આ જે આપણે જે છે એ ભરાઈ જાય તો એથી પણ સારું ઉત્પાદન આપણે લઈ શકીએ. એટલે ખાસ કરીને આપણે વાત કરી છે આ પ્રોડક્ટ વિશે. કાંઈ પણ બીજી પ્રોડક્ટ આપણે જો એફએમસીનો કાસબો કરીને આવે છે, જેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, એટલે કેલ્શિયમ, બોરોન અને ઝીંકનું આવે છે. તો આનો તમે છંટકાવ કરો તો ખૂબ સારા એવા પરિણામ આવે છે. આનો તમારે 30થી 40 ml લેખે પ્રતિ પંપમાં છંટકાવ કરવાનો રહેશે. પછી એગ્રીકોનનું જે કેલ્શિયમ અને બોરોન જે મિક્સ આવે છે લિક્વિડમાં, અત્યારે બોરોન છે એ પાવડર ફોર્મમાં વધારે આવતા હોય છે, જે કેલ્શિયમ અને બોરોન મિક્સ કરીને છંટકાવ કરવામાં ખેડૂતોને ઘણી તકલીફ પડતી હોય છે, કારણ કે દ્રાવણ જાડું થઈ જતું હોય છે અને નોઝલું બંધ થઈ જાય, પંપના ગરણીમાં જામી જતું હોય છે. જેથી કરીને આપણે જે લિક્વિડ ફોર્મ્યુલેશનમાં કેલ્શિયમ અને બોરોનનું મિક્સ કોમ્બિનેશન લઈ આવ્યા છે, તો આનો પણ તમે 40 ml લેખે પંપમાં નાખી અને છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા એવા પરિણામ મળે છે. જેમાં આમાં તમે જોઈ શકો છો, આમાં દોડવાની અંદર ડાઘ તો નથી, પણ આ એક દોડવો સડેલો જોવા મળે છે. પણ દોડવાની અંદર કોઈ ડાઘ પડતા હોય, જે હોલ ન હોય કે વાયર વોમનો ઉપદ્રવ ન હોય, કૃમિનો ઉપદ્રવ ન હોય, એ તેમ છતાં પણ ડાઘ પડતા હોય, તે ડાઘ કેલ્શિયમની ઉણપના હિસાબે પડતા હોય છે. એટલે કેલ્શિયમનો તમે જો છંટકાવ કરવામાં આવે તો ડાઘ જે પડતા હોય છે નહીં પડે, અને બોરોન છે એ ફળનું, ફૂલમાંથી ફળનું રૂપાંતરિત કરે છે અને જે નાના ડોડવા છે એને ભરાવામાં મદદ કરતું હોય છે. અને પછી જો આપણે વાત કરીએ તો એક સરસ કોમ્બિનેશન જે 13-0-45 પ્લસ કેલ્શિયમ, મેગ્નેશિયમ ને બોરોન જે આવે છે, આનું પણ તમે 40 ml લેખે પંપમાં નાખીને છંટકાવ કરવામાં આવે તો તમને ખૂબ સારા એવા પરિણામ મળતા હોય છે. જો આનો તમે આમાં કેલ્શિયમ આવી જાય, બોરોન આવી જાય અને નાઇટ્રોજન આવી જાય અને પોટેશિયમ આવી જાય. એટલે દોડવો ભરાવામાં પોટાશ પણ મહત્ત્વનો રોલ ભજવે છે, કેલ્શિયમ છે એ મહત્ત્વનો રોલ ભજવે છે, બોરોન છે એ રોલ ભજવે છે અને મેગ્નેશિયમ છે એ તમારે ગ્રીનરીની અંદર કામ કરતું હોય છે, જેનાથી ગ્રીનરી પણ સારી રહે. જો ગ્રીનરી સારી છે, જો પાંદડા લીલવણી અને ખુમાસવાળા પાંદડા હશે તો છોડ તમારે ખોરાક લેવાની ક્ષમતા વધે, જેથી કરીને ખોરાક સારો લઈ શકે ને સારા એવા પરિણામ મળતા હોય છે. અને અત્યારે માર્કેટની અંદર એક એફએમસી કંપનીનું લેજેન્ડ કરીને પ્રોડક્ટ આવે છે, જેમાં પોટાશ આવે છે ઓર્ગોનિક ફોર્મમાં. આનો પણ તમે 4.8 ગ્રામ નાખીને છંટકાવ કરવામાં આવે, જે 48 ગ્રામનો ડબ્બો આવે એ એક એકરની અંદર છાંટવામાં આવે છંટકાવ કરવામાં, તો આના પણ તમને ખૂબ સારા એવા પરિણામ મળતા હોય છે. આની સાથે તમે જે જિબ્રાલિક એસિડ પ્રોજીબ કરીને આવે છે, જો આની સાથે તમારે જે સુમિટોમો કંપનીનું 40% જિબ્રાલિક એસિડ જે પ્રોજીબ કરીને આવે, આ બેનો ભેગો છંટકાવ કરવામાં આવે તો પણ તમને ખૂબ સારા એવા પરિણામ મળે છે. એટલે તમારે આ પણ તમે છંટકાવ કરી શકો છો. તો ઘણા ખેડૂતો 0-0-50 અને બોરોનનો છંટકાવ કરતા હોય છે, પણ 0-0-50 છે એ તમારે હાવ છેલ્લે મગફળી ઉપાડવાના થોડોક સમયની જ વાર હોય ત્યારે છંટકાવ કરવો. એની પહેલાં આ બધી કોઈ પણ પ્રોડક્ટનો તમે છંટકાવ કરશો તમને ખૂબ સારા પરિણામ મળશે. તો આનો પણ તમે છંટકાવ કરી શકો છો. તો ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટો આવતી હોય છે કે તમે અમને ભાવ જણાવતા જાઓ. તો ભાવ જણાવવાનું કારણ એ જ છે કે ભાવ જણાવવામાં બધા વિસ્તારમાં અલગ અલગ ભાવથી વેચાતું હોય છે, જે એમાં ભાવ કોઈ એક સ્ટેબલ હોતો નથી. જે ખેડૂત ભાઈઓ ખરીદી કરે છે તે બે જગ્યાએ જાણી અને વ્યવસ્થિત સારી કંપનીની પ્રોડક્ટ લઈ અને વ્યાજબી ભાવે મળતું હોય ત્યાંથી ખરીદી કરી શકતા હોય છે. પણ અત્યારે માર્કેટમાં જો આપણે ફૂગનાશકના ક્રેઝ દવાના અત્યારે ખૂબ સારા એવા છે, જેમાં પ્રાયોગઝર છે, નેટિવો છે, સિઝન્ટાની પ્રોડક્ટો છે, જે હમણાં ઘણી ઘણી જગ્યાએ પ્રાયોગઝર દવા છે એ ડુપ્લિકેટ પકડાણી છે અને નેટિવો પણ પકડાણું છે. તો તમે ક્યાંય પણ તમે સસ્તું લેવાનું અને હાવ સસ્તું મળતું હોય ત્યાંથી લેવાનો આગ્રહ ન રાખતા. તમે જ્યાંથી લેતા હોય ને ભરોસો હોય એવા એગ્રોવાળા પાસેથી દવા ખરીદવી, જેથી કરીને તમે છેતરાવ નહીં. કારણ કે અત્યારે તમે જે પૈસા 50-100 રૂપિયા સારું થઈ અને તમે સસ્તું લેવા જશો તો ક્યાંક ને ક્યાંક તમે છેતરાતા હશો. કારણ કે બધા એગ્રોવાળાને જે કરતાં નીચો જે વેચતો હશે એને કાંઈક પણ લોસો હશે, નકર તો બીજા એગ્રોવાળા પણ એ ભાવથી વેચી શકે. કારણ કે એના જે નીચા ભાવથી વેચતા હોય અને કાંઈક પણ પ્રોડક્ટમાં મિસ્ટેક હશે કાં અન્ય પ્રોડક્ટમાં તમને પૈસા લઈ લેતા હશે, કારણ કે એવી પ્રોડક્ટ કંઈક આપી દેતા હશે કે જેથી કરીને એને પૈસા મેળવી લેતા હોય છે. બાકી કોઈને ઘરમાં થતું નથી આ વસ્તુ. જે બધા એગ્રોવાળા છે એ અલગ અલગ કંપની પાસેથી, ડિસ્ટ્રીબ્યુટર પાસેથી માલ લઈને વેચતા હોય છે. એટલે ખાસ નોંધ છે મારા ખેડૂત ભાઈઓને કે સસ્તું લઈ અને છેતરાશો નહીં અને 50-100 રૂપિયા સારું થઈને સસ્તું ગોતશો નહીં, કારણ કે સસ્તાની સામે તમે ક્યાંક ને ક્યાંક તમે છેતરાશો. કારણ કે અત્યારે માર્કેટમાં ખૂબ જ ડુપ્લિકેટનું માર્કેટ છે. એટલે ખેડૂત મિત્રોને ખાસ મારી એવી ભલામણ છે કે સારી પ્રોડક્ટ લેવી, સારી કંપનીની લેવી ને તો તમને સારા એવા રિઝલ્ટ મળશે. તો હવે આજે આપણે બધી આ ડોડવા ભરાવા વિશેની તો વાત કરી જ દીધી છે, પણ હવે વાત કરવાની છે મારે ખેડૂત ભાઈઓને. અત્યારે મગફળીની અંદર ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન આવે છે કે અમારે રાતળના દેખાવ, રાતળના એટક થઈ ગયા છે, રાતળના ગુંડા પડી ગયા છે, ગેરુના ગુંડા પડી ગયા છે. તો એ ખેડૂત ભાઈઓને ક્યાંક ને ક્યાંક દવા કોઈ નિશા ટેકનિકલ વાપર્યા છે, ઓછા સ્પ્રે કર્યા છે, કાં કોઈ છાંટવાની રીત અલગ હશે, કાં કોઈ પ્રોડક્ટ તમે છાંટવામાં કંઈ પણ મિસ્ટેક થઈ હોય, અથવા તો તમારી મગફળી કાં ભેજનું પ્રમાણ વધારે રહેતું હોય, કાં સુસિયા જીવાતનું પ્રમાણ વધારે રહેતું હોય, એના હિસાબે પણ આ થઈ શકતું હોય છે. જેથી કરી અને એની અંદર સારા એવા ફૂગનાશક છાંટી અને તમે છંટકાવ કરશો અને એના સાથે તમે 10 ml sticker નાખી અને છંટકાવ કરશો તો તમને ખૂબ સારા એવા પરિણામ મળશે, જેમાં રાતળ, ગેરું અને ટીકાના રોગનું કંટ્રોલ થઈ જશે. એના જે ખેડૂત ભાઈઓને રાતળ, ગેરું અને ટીકાનો પ્રશ્ન હોય એ સારા ફૂગનાશક લઈ અને છંટકાવ કરી દેશે. આનો આગળના વિડીયોમાં આપણે એક વિડીયોની અંદર આપણે બતાવ્યું છે ઘણી બધી કંપનીના સારા એવા ફૂગનાશક, એમાંથી જે તમને સારું લાગે અને યોગ્ય લાગે એવા ફૂગનાશક છંટકાવ કરજો. અને અત્યારે તૈયાર પાક છે, બરોબર. હવે તો હમણાં આગળના દિવસોમાં, આજે તારીખ છે આપણે 3 તારીખ, ના 4 તારીખથી 4-5 તારીખથી આપણે વરસાદની ખૂબ સારી એવી આગાહી પણ છે. તો વરસાદના રાઉન્ડ પહેલાં કોઈ ખેડૂત ભાઈઓને દવા છાંટવાનું બાકી રહી ગયું હોય એ ખેડૂત ભાઈઓ દવા પણ છાંટી દે, અને ખાતર જો કોઈ ખેડૂત ભાઈઓને બાકી હોય નાખવાનું તો ખાતર પણ નાખી દે. તો ઘણા ખેડૂત ભાઈઓ કહેતા હોય છે કે આપણે ડોડવા ભરાવાની અંદર આ બધી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હોય તો ખાતર નાખવાની શું જરૂર છે? તો જો જેટલું તમારે મગફળીની અંદર જેટલું ફ્લાવરિંગ થયું હોય છે, જેટલું આમાં ખૂબ સારા એવા ડોડવા જોવા મળે છે અને ખૂબ સારા એવા હજી નાના આંગા પણ જોવા મળે છે, જે બીબડા છે, જે અધકસરા કાસા છે, પાકા છે, એવા ડોડવા છે. આને ખોરાકની જરૂર જ પડે છે. આની અંદર તમે જેટલું પોષણ આપશો એટલું ઓછું છે. જેથી કરી અને કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર જે 20-5-20 જે ખાતર આવે છે એનો છંટકાવ કરો જે તો પણ ખૂબ સારા એવા પરિણામ મળશે. એનો પણ છંટકાવ કરો, આનો પણ છંટકાવ કરો. જેટલું અત્યારે તમે ખોરાક આપી શકશો એટલું તમને પ્રોફિટ મળશે. તો મારા ખેડૂત ભાઈઓને એક નમ્ર અપીલ છે કે આપણા વિડીયો જો આ સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને મારા ખેડૂત ભાઈઓને લાઈક કરવાનું ભૂલતા નહીં, કારણ કે લાઈક કરશો તો તમને આવા અને આવા વિડીયો અમે તમને માહિતી આપતા રહેશું. તો ખેડૂત ભાઈઓને આ વિડીયોની અંદર કંઈ પણ ન સમજાણું હોય, આજે આપણે માહિતી આપી એમાં, તો આપણા ડિસ્ક્રિપ્શનની અંદર નંબર આપેલા છે, એમાં પણ ફોન કરીને તમે કોન્ટેક્ટ કરી શકો છો અને કોમેન્ટ દ્વારા તમે વિડીયોની અંદર કોમેન્ટ કરીને પણ માહિતી માગી શકો છો, એમાં પણ તમને યોગ્ય જવાબ આપવામાં આવશે. અને જે કેશોદ તાલુકાના આજુબાજુના વિસ્તારના છે એ આપણી માંગરોળ રોડ ઉપર જે દુકાન આવેલી છે હરિકૃપા એગ્રો સેન્ટર, ત્યાં આવી અને રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો અને તમને યોગ્ય જવાબ આપવામાં આવશે અને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે. તો ખેડૂત ભાઈઓને જય દ્વારકાધીશ.